આપણે આવી ગયા છીએ બેન ને જીજાજી. અને હા, બીજું બધું તો ઠીક, અમને પેંડા અગાઉથી આપી દ્યો. ચાલો, કોંગ્રેચ્યુલેશન્સ. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને આ મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે ને મોર્નિંગમાં સૌપ્રથમ આપણે બાનું કેદુ બસનું તો ગીત નથી સાંભળ્યું. પેલા આપણે બાનું ગીત સાંભળીએ અને જે તમને બધાને એક મસ્ત ખુશખબરી દેવાના છીએ આપણે, તો બપોર પછીનું તે રાખ્યું છે. તો તમને બધાને આપણે ચાલો એક ગીત સંભળાઈએ બાનું, પછી ડેલી રૂટીન બતાડતા જઈએ અને તમને બધાને મળાવતા જઈએ. તો આપણે મોર્નિંગમાં આવી ગયા છીએ બા પાસે. કેમ છો બા?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તબિયત પાણી સારા?
હા, બહુ સારા.
તો વાંધો નહીં બા. આપણે 2 દિવસ પહેલા કામનાથ મંદિરે ગયા હતા અને આપણી યુટ્યુબ ફેમિલીને બધું દેખાડ્યું.
હા હા,
બહુ મસ્ત વ્લોગ બનાવ્યો હતો તે. અને કામનાથ મંદિરે તો તમને ખબર ને બા, કેવી મજા આવે.
અરે વાત કરીમાં.
અને બેનના ઘર પાસે અને પપ્પાનું આપણું બુલેટ પણ દેખાડ્યું હતું.
હા હા
અને બા, એ વ્લોગમાં આપણે પપ્પાનું બુલેટ પણ દેખાડ્યું હતું.
હા,
તો બહુ મજા આવી. ને હવે મોર્નિંગમાં આજે તમારી પાસે આવ્યા છીએ અમે એક મસ્ત મજાનું ગીત સાંભળવા.
હા, સારું.
તો કયું આપણને સંભળાવશો તમે?
હવે રામ લક્ષ્મણનું સંભળાવું.
શું વાત કરો છો, રામ ભગવાનનું?
હા,
ઈ તો આપણે એક વાર સાંભળ્યું નથી નહીં બા?
ઈ એક ગાવ.
હા, તો ચાલો આપણને ગાઈને સંભળાવો.
રામ લક્ષ્મણ બે બાંધેવા રામૈયા, બે ભાઈ સડ્યા રે શિકાર રે રામૈયા. રામને લાગી પરસડી રામૈયા, લક્ષ્મણ વીર પાણીડા પાવરે રામૈયા. ઝાડવે સડી જળ જોઈવડા રામૈયા, ક્યાંય નો દીઠા નીર રે રામૈયા. કુંવારિકા પાણી નિસર્યા રામૈયા, તાજી પાણી નિસર્યા રામૈયા. લક્ષ્મણ વીર પાણીડા પાય રે રામૈયા. મારા ભાઈને લાગી પરસડી રામૈયા, સીતાજી પાણીડા પાવરે રામૈયા. સીતાજી આવ્યા રામ આગળ રામૈયા, કોના કુળની દીકરી રામૈયા. શું છે તમારું નામ રે રામૈયા? જનક રાજાની દીકરી રામૈયા, સીતા મારું નામ રે રામૈયા. કોના કુળના દીકરા રામૈયા, શું છે તમારું નામ રે રામૈયા? દશરથ રાજાનો દીકરો રામૈયા, રામચંદ્ર મારું નામ રે રામૈયા.
રામ વનમાં તે માંડવા રોપિયા રામૈયા રામ, રામની કરી રે સગાય રે રામૈયા રામ, રામ લક્ષ્મણ બે બાંધેવા રામૈયા રામ, બે ભાઈ સડ્યા રે શિકાર રે રામ.
વાહ બા વાહ, બહુ મસ્ત તમે ગીત ગાયું ને આમ સમજાય એ રીતના ગાયું કે આપણે રામ ભગવાનની સગાઈ થઈ હતી ત્યારે આ બધાને.
હા, એને સગાઈ થઈ હતી, સીતાજી દિન રાત વધતા.
હા
પછી જનક રાજાએ બીડું ફેરવ્યું છે ને, બાણ કોઈથી ઉપડતું નહોતું, સીતાજીથી જ ઉપડે.
હા
રમતા સીતાજી એનથી ને ધનુષથી રમતા.
હા, વાહ ભાઈ વાહ.
તઈ
એટલે એ કોઈથી બાણ ઉપડતું નહીં એમ?
એ ધનુષ ન ઉપડતું.
હા, એ ધનુષ કોઈથી ઉપડતું નહીં એમ બા? હા
પછી જનક રાજાએ બીડું ફેરવ્યું કે ધનુષ જે ઉસકાવે ઉપાડે એની મારી દીકરી પરણાવવાની છે.
હા, હમ,
અને એ રાજા બધા ઉભરાણા રાવણને કોઈ પાર નહીં, મહાત્મા સાધુ બધા લેનમાં બધા બેસી ગયા.
ઓહો, હા હા
અને જનક રાજાએ કીધું કે જો આ ધનુષ ઉપાડે એને મારી દીકરીનો વરમાં રોપાહે.
હા હા,
સીતાજી હામાં બેઠા હતા.
હમ.
અને એક
પછી રામ ભગવાને ઉપાડ્યું છે ને બા?
પછી રામ લક્ષ્મણ બે આવ્યા, બે ભાઈ બે ને ત્યાં બેહાડ્યા.
વાહ ભાઈ વાહ. હા
પણ સીતાજી કોઈ હામાં જોવે ને આમ ધનુષ ઉપાડે,
હા,
ઊંચું થાય, બબે હાથે ઊંચું કરે, ગોથા મારી જાય, મુગટ મુગટ પડી જાય બધું.
ઓ, હમ,
પછી રામ ગુરુજીએ કીધું, રામ તમે ઊભા થાવ.
હા,
રામ પ્રણામ કરી ઊભા થયા. ધનુષ આમ કર્યું, ત્રણ કટકા અને વીજળીના કડાકા, ધનુષના ત્રણ કટકા થઈ ગયા.
ઓહો, વાહ ભાઈ વાહ. એવું થયું તું બા એમ?
પછી લે, પછી સીતાજીના વરમાળા રોપી રામે.
હા, વાહ ભાઈ વાહ, બહુ મસ્ત કહાની કીધી બા તમે.
ને એ સીતા હતા બાપા.
હા, એ સીતા હતા. ને મિત્રો, તમને બધાને આ કહાનીની ખબર હતી કે નહીં અને કેવી લાગી આ કહાની તમે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
આમ જો ભાઈ, આમ જો, સીતાજી જમીનમાં જન્મા અને જમીનમાં પાછી હમાઈ ગયા.
શું કયો બા?
એને જન્મ નથી લીધો સીતાજી.
વાહ ભાઈ વાહ. હા, જમીનમાંથી જ નીકળ્યા અને જમીનમાં જ સમય એમ?
હા, નીકળ્યા જમીનમાં, જમીનમાં છેલ્લે હમાઈ ગયા ધરતી માતામાં.
ઓહ, શું વાત કરો છો, વાહ ભાઈ વાહ.
એ તો સતી હતા બાપા. કઈ
હા, તો એવું બધું છે ને. સારું ચાલો બા, હવે આપણે બાપુ શું રસોઈ કરે છે તે જાણીએ.
હા
અહીંયા આપણે 12:30 થઈ ગયા છે અને આપણે આવી ગયા છીએ બાબુ પાસે, ભગવાનના મંદિર પાસે.
હા.
બાબુએ બહુ મસ્ત થાળ. કેમ છો બાબુ? જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને અહીંયા બાબુએ આપણે મસ્ત થાળ ધરી દીધો છે.
હા, હું જો હમણાં બાપુજી આવી જાય ને ત્યાં પેલા રસોઈ થઈ જાય એટલે ઠાકોરજીને થાળ ધરી જ દઉં.
હા, અને આપણે રસોઈમાં શું શું બનાવ્યું છે બાબુ?
રસોઈમાં તો બહુ જાજુ બનાવી નાખ્યું છે.
સુખડી ને લાપસી.
દાળ ભાત, કેરા, ભાઈ હાટું ફ્લાવરનું શાક કર્યું, આપણે હાટું દૂધી બટેટાનું કર્યું, હુખડી કરી, લાપસી કરી.
વાહ ભાઈ વાહ, સુખડી ને લાપસી આજે કરી છે આપણે, દર મહિને તો કરવી જ છીએ બાબુ.
હા હો, તે મેં કીધું આજે લાઈવ કરી નાખું.
વાહ ભાઈ વાહ. અને આપણે કૃષ્ણ ભગવાનને મસ્ત વાઘો પહેરાવ્યો છે બાબુ, એકદમ પોપટી કલર નો.
મસ્ત હોય બધા શણગારે.
હા, મસ્ત છે.
હમણાં તો તુલસીના પાની બહુ જાજા આવે છે, ઠાકોરજીને આખા તુલસી અતિ પ્રિય તુલસી.
હા, પ્રિય નહીં. અને આપણે બેન શું કહે છે?
બેન આજ ફોન જ નથી આવ્યો.
ફોન જ નથી આવ્યો એમ?
નહીં, આજે બેન બીજી હશે.
આજે આવવાના છે આપણે બેન ને, આજે આવશે તો મળશું.
હા, એનું કઈ નક્કી ન હોય, કામ હોય તો આની બાજુ વહી જાય, નકર ન આવે.
હા, ક્યારે આવે ને ક્યારે વહી જાય. હા, એવું બધું છે. સારું, ચાલો આપણે જમવા બેસી જઈએ.
હવે જો બાપુજી આવે એટલે જમવા બેસી જાય.
અને મિત્રો, આપણે જમી કરવીને થઈ ગયા છીએ ફ્રી, અને ફ્રી થતા જ આપણે આવી ગયા છીએ બેન ને જીજાજી. અને હા, બીજું બધું તો ઠીક, અમને પેંડા અગાઉથી આપી દો. ચાલો, કોંગ્રેચ્યુલેશન્સ.
Thank you. Peda હજી તો વાર છે, પેંડા આપણે દેવું.
હા, આપણે મોટી, હા, ભાવે એમ.
તને ભાવે એ આપીએ પેંડા. હા, તેથી તને ભાજી ખાવા લઈ જાવ તો તું હતો નહીં.
હા, પેંડા તો બધા ખાતા હોય કા?
હા, પણ હું હતો ને
સાચી વાત છે.
મેં એને કીધું, મેં તું હર્ષને ફોન કરી, ફોર વ્હીલ લેતી જતી તો.
બે, હા, બેન નો કોલ આવ્યો હતો.
હા
હા,
તો આપણે ફોરેનમાં હજી આપણે ફોરેનની ટૂર પણ બાકી છે.
તું હોય જ નહીં હાજર,
હા, એ
હા, ઈ પાર્સલ નું કે પાર્સલ ભેગું ન થાય, પાર્સલ ની અમને એલર્જી છે.
તું હારે આવી તો મજા
હારે,
પાર્સલ નો મજા આવે નહીં.
આવે, તો ફોર વ્હીલમાં બેસી શકે ને તો.
હા, હારે આવી તો એને જ મળે. હા,
હા, તો હવે શું ચાલે બાકી નવીનમાં?
એમ આજ જો ફોર વ્હીલ લઈને આવ્યા છે, તું કે તો જઈએ બાર.
તો જેમ કરવું એમ જવું હોય તો ચાલો ચક્કર મારતા
તું
અત્યારે મારે પાર્સલ પેકેજિંગ થઈ ગયું કામ વિશાલ?
આવીએ.
પાર્સલ થઈ ગયા છે અમારે કમ્પ્લીટ.
આજે વહેલા થઈ ગયા, બધું પેકિંગ જ હતું. મમ્મીને શીખવાડી દીધું છે હવે મેં.
હા, બાબુ પેકિંગ કરવા મળે છે અને
ભાવ પેકિંગ કરે.
અને અમારી ઘરની વેફર એ પેક થઈ ગઈ છે.
તૈયારી, હા,
કાલે એકાદશી છે ને?
થઈ રે પણ 11 છે કાલે હો.
થઈ રે થઈ રે, હજી બીજી બધી વેફર હોય ને.
એની તૈયારી એમ.
ઠીક, આ તો મારી એકલાની જ છે એમ.
એ મમ્મી,
પણ બાબુની આપણે વેફર બેસ્ટ છે હો. આપણે આ ચોક, આપણે સાબુદાણા ટમેટાની
હા ઈ છે ટમેટા હજી સ્ટોક કરવાનો છે એનો.
તો બહુ મસ્ત છે.
અને ખરીદી ને બધી થઈ ગઈ.
સ્પેશિયલી મારો રિવ્યુ છે.
ખરીદી ધીમે ધીમે ચાલુ છે હવે, આમનું બધું બાકી રહી ગયું છે.
તારી બેન ને બધું થઈ ગયું છે, મારે બાકી છે.
હા
હવે આમ તો એમને કે ઉતાવળ છે નહીં, તમ તારે 15 તારીખે લે કે 20 લે કે નોય લે, એ તો આ પહેર્યા છે હારા છે.
હા, અને હું તો હવે બની ગયો છું મામા, થોડાક ટાઈમમાં બની જઈશ.
હા, બની જાય.
એટલે તો તમારે ભાણાભાઈને હવે હાથી લઈ દેવો પડશે.
હા,
ઠીક, રમકડાના.
હા, રમકડાનો હાચો હાચો
રમકડાનો રમકડા નહીં લેવા પડે.
મેં કીધું અહીંયા જગ્યાએ છે, મેં કીધું ઓલો હાથી ખાલી છે, મેં
લગનમાં.
હાથી.
કીધું
હા, જગ્યા છે હો મિત્રો, આપણે આખા ફળિયામાં બંધાઈ જાય, એક તો નહીં.
એને ઉછેરવો ને જે ખબર આવું ને એ જ મોંઘું પડે.
હા, બહુ અઘરું છે. લગનમાં લઈ દેશું સાચો હાથી.
હા, હજી તો ભવની વાર.
ભવની વાત છે.
તારા લગ્ન માટે અમે લઈને આવશું હવે.
હા, એ વાત સાચી. જીજાજી લઈને આવ્યા હાથી. હો.
જીજાજી લઈને આવ્યા હાથી, એવું છે.
એવું છે.
ચાલો ધીમે ધીમે કંઈક નક્કી કરી, જવું હોય તો જઈ, નકર અહીંયા ઘડીક બેહી શાંતિ
હા, જેમ કરવું એમ. ઘડીક શાંતિથી આપણે ઠંડીનું બેસીએ, પછી એક દિવસ ગોઠવશું, ગામમાં આટો મારવા જાશું.
ઠંડીનું બેસીએ, ગોઠવે સ્પેશિયલ જાહું.
અને હમણાં શરદી ને એવું છે ને, તો આપણે કાવો પીવા જાશું.
તો ટાઈમ લઈને આવ્યો હોય ને ત્યારે જાય.
હા, આમ
કાવો તો
હા, મજા આવે ગળાનું ને એ બધું આમ ફ્રેશ થઈ જાય.
કફ શરદી ને ગળું બળતું હોય ને એની માટે સારું છે.
હા, એવું બધું છે. અને અમને સારા સમાચાર આપ્યા અને બહુ આમ આનંદ થયો.
હા, આનંદ હમણાં હજી થવાનો છે ધીમે ધીમે.
હા, શ્રીમદમાં ફંક્શન ને હા હા, પબ્લિક ની તો વાત જ જવા દ્યો.
ફંક્શન ની બધું હશે એટલે બધાને આવવાનું થાય અહીંથી, મહેમાનો આપણી ઘરે એટલા આવશે. વાત જ જવા દ્યો.
મેરેજમાં પણ એટલું હતું, અમારે મેરેજમાં પણ કેટલું પબ્લિક હતું નહીં બેન?
હા, એટલે બધા મહેમાનો બધું ચાલુ થાય ધીમું ધીમું ફંક્શન.
એવું બધું છે. હા, સારું ચાલો.
સારું હાલો, હવે ઘડીક બેસે પછી નીકળીએ.
હા, પછી નીકળો.